સુરતમાં ડ્રગ્સના મુદ્દાને લઈ આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આપ્યું આવેદન. ગુજરાતમાં ડ્રગ્સના મુદ્દાને લઈ સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડ્રગ્સ માફિયાઓને છાવરવા બદલ ગૃહમંત્રી રાજીનામું આપે, પકડાયેલું ડ્રગ્સ જાય છે ક્યાં, ગૃહમંત્રી જવાબ આપે જેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો હતો. આપના પ્રદેશ મંત્રી ધર્મેશ ભંડેરિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સનો કારોબાર કૂદકે અને ભૂસકે આગળ વધી રહ્યો છે. યુવાધન આ ડ્રગ્સના કારોબારના કારણે, આ ડ્રગ્સના નાશના કારણે બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. ત્યારે આપ પાર્ટી ગૃહમંત્રીને સવાલ કરે છે કે મોટા મગરમચ્છો જે ડ્રગ્સનો કારોબાર કરે છે તેને શા માટે બચાવવામાં આવી રહ્યા છે? વધુમાં જણાવ્યું હતું કે મુન્દ્રા પોર્ટમાંથી અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાય, એ ડ્રગ્સ ક્યાં ગયું? ભરૂચ જીઆઈડીસીમાંથી ડ્રગ્સના ધંધા કરતા, ડ્રગ્સ બનાવતા લોકો પકડાયા, એ ફેક્ટરીઓ ફરીથી ડ્રગ્સ બનાવવા લાગી, ધમધમી રહી છે, ત્યારે છૂટે એમને કોણે આપી? ડ્રગ્સના માફિયાઓ બચાવવાનું કામ કોણે કરી લીધું છે? ત્યારે આમ આદમી પાર્ટી જનતા વતી એ માંગ કરે છે કે હર્ષ સંઘવીને તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ. Bureau report Sunil Ganjewala, Surat.